Jasdan marketing યાર્ડમાં ખેડૂતોની વિશ્વાસુ પેઢી શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી અને સાથે સાથે મગફળી, જીરું અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેશો.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ ત્રીજી જાન્યુઆરીને શુક્રવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો એક હજાર પચાસ ગુણીથી લઈને અગિયારસો ગુણી આસપાસ જેવી જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
એકોતેર, પંચોતેર, તોતેર, એકાશી, બે ચોરાશી, એંસી, બાણું, ત્રાણું, બાણું, ચુમ્માળીસ, બાણું,
આ ત્રાણું.
ત્રાણું,
રાજુભાઈ એક નંબર.
હે ચોરાણું, હમણાં કીધું પિસ્તાલીસ, એક, અગિયાર.
પિસ્તાલીસ. અગિયાર.
હવે કરો રાજુભાઈ.
ચાર હજાર પાંચસો ને અગિયાર રૂપિયા સુપર માલ, મુસળીવાળો માલ, સુપર દાણો.
ચુમ્માલીસ, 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 હું ચુમ્માલીસ, એકાવન, એકાવન, ચુમ્માલીસ, એકાવન, બાવન, પંચાવન, પંચાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, બાસઠ, સત્તર, સત્તર, અઠ્યોતેર, ઓગણએંસી, એંસી, ચુમ્માલીસ, એંસી, ચુમ્માલીસ, એંસી, એકાણું, બે, બાણું, ત્રાણું, અઠાણું, નવ્વાણું, નવ્વાણું, ચુમ્માલીસ, નવ્વાણું, પિસ્તાલીસ હો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, નવ, દસ, અગિયાર, બાર, તેર, પંદર, પંદર, અઢાર, ઓગણીસ, વીસ, પચીસ, ત્રીસ, બત્રીસ, બત્રીસ, આડત્રીસ, ઓગણત્રીસ, ચાલીસ, ચાલીસ,
હાલો મહેમાન, હાલવું પડે એમ છે. આ પૂરા ગયો. હાલો એકતાલીસ.
એકતાલીસ, એકતાલીસ, તેતાલીસ, સત્તર, અડત્રીસ, ઓગણ પચાસ, બાવન, પચાસ, અઠાવન, ઓગણ સાઠ, એકસઠ, પાંચ, બાર, તેર, બોતેર, બોતેર, એકોતેર, ઓગણએંસી, એંસી, બાણું, ત્રાણું, અઠાણું, નવ્વાણું, છેતાલીસ, છેતાલીસ હો.
હાલો બાબા, માર બનાવીને છે.
હાલો મહેમાન. છેતાલીસ હો. એબીસી
ચાર હજાર છસો રૂપિયા પૂરા સુપર માલ, સુપર ક્વોલિટી. ઘણાય તો ઝીરુવાળા ખેડૂત ભાઈ નરેશભાઈ બાખલવડ ગામના.
ખેતરમાં તો આ ફૂગજન્ય રોગોએ આતંક મચાવ્યો છે. મારા ખેતરમાં તો હજુ સુધી કોઈ રોગ આવ્યો નથી.
તો શું તારું ખેતર પણ ફૂગજન્ય રોગોથી ઘેરાઈ જાય પછી જ સારવાર કરવી છે કે પછી એઝોનના બે છંટકાવ કરવાના છે?
ફૂગજન્ય રોગોથી સંપૂર્ણ સુરક્ષા, એઝોન સુરક્ષા.
ખેતરમાં એઝોનની એન્ટ્રી એટલે ફૂગજન્ય રોગોની નો એન્ટ્રી.
ખરા ચુમ્માલીસ હો. હે
હા, કહી દો મહેમાન. હલેન્ડા હે, જય રામાપીર કરો.
ચુમ્માલીસ હો, એક, ચુમ્માલીસ હો, એક,
એ મુંજાતો નહીં તમતાર, પ્યોર ખેડૂત અને હલેન્ડા ગામ આવશે. હાલો.
ચુમ્માલીસ હો, એક, બે, પાંચ, પંદર, બત્રીસ ચુમ્માલીસ બત્રીસ
એ કોઈ રવિ કહી દે ચુમ્માલીસો ને બત્રીસ રૂપિયા ને રવિ. જય સ્વામિનારાયણ.
ચાર હજાર ચારસો ને બત્રીસ રૂપિયા મીડિયમ સુપરમાલ.
ચુમ્માલીસ સો સો આઠ દસ પંદર વીસ પચીસ ત્રીસ બત્રીસ બત્રીસ તેત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ પચાસ બાવન ચોપન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ બાર તેર બોતેર બોતેર એકોતેર સત્તોતેર ચુમ્માલીસ સત્તોતેર ચુમ્માલીસ સત્તોતેર સત્તોતેર કનૈયા.
હાલો બાપા, આવતા રહ્યો પેપરમાં.
ચાર હજાર ચારસો ને સત્યોતેર રૂપિયા સારો માલ.
હાલો કનૈયા. એકતાલીસ પચાસ મારા ખરા પણ આપા એકતાલીસ પચાસ આપણા ખરા. લખો.
ચાર હજાર એકસો ને પચાસ રૂપિયા મીડિયમ માલ.
ચુમ્માલીસ ચોપન પંચાવન સાઠ પાંચ તેર બોતેર બોતેર એકોતેર એંસી એકાસી બ્યાસી બાણું છન્નું અઠાણું નવ્વાણું પૂરા પિસ્તાળીસ હોય એક બે ત્રણ પિસ્તાળીસ ત્રણ ચાર પાંચ સાત સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર અઢાર ઓગણીસ વીસ બાવીસ છવ્વીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ તેત્રીસ ઓગણત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ છેતાલીસ પિસ્તાલીસ છેતાલીસ હે સુડતાલીસ અડતાલીસ ઓગણ પચાસ પચાસ બાવન પચાસ એકાવન બાવન બાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ પાંચ સાઠ અડસઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર બોતેર એકોતેર એંસી બાણું છન્નું અઠાણું અઠાણું હજી સારું છે.
એક જ ધારું આવશે મહેમાન.
સારું હોય તો નાખો રૂપિયો.
હાલો હાલો, સુપર માલ, એમાં કઈ ઘટે નહીં એક ધારું.
બાબુલાલ માલ તો જોવો. સારું સારું છે.
આ રાજુભાઈ એક નંબર કર્યો ભાઈ.
ચાર હજાર પાંચસો ને અઠ્ઠાણું રૂપિયા સુપરમાલ. ઝીરુવાળા ખેડૂતભાઈ હરેશભાઈ બાખલવડ ગામના. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાનું બજાર આજે ચાર હજાર એકસો પચાસ રૂપિયાથી લઈને ચાર હજાર છસો રૂપિયા સુધી જોવા મળી રહ્યું છે. ગઈકાલે કરતાં આજે પચાસ રૂપિયા જેવું બજાર નરમ જોવા મળી રહ્યું છે.